સુરતમાં મોલમાં ચાલી રહ્યા સેક્સ રેકેટનો ભાંડો ફૂટ્યો. એસીબી ઝોન 4ની ટીમને પાંડેસરા કૈલાસ ચોકડીથી અલથાણ તરફ જતા રોડ પર સિદ્ધિ વિનાયક પ્લેટિનમની ત્રીજા માળેની દુકાનમાં નીલુબેન નામની એક મહિલા તથા લોહિત યાદવના દુકાનમાં મહિલાઓને બોલાવી દેહ વ્યાપાર કરાવી કૂટણખાનું ચલાવતા હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે એક ડમી ગ્રાહક બનાવીને મોકલ્યો હતો. ગ્રાહકે લલનાને પૈસા આપી રૂમમાં લઈ ગયો હતો અને રૂમમાં જતાની સાથે જ તેને પોલીસની ટીમને મિસ કોલ કરતા પોલીસે રેડ કરી હતી. રેડ દરમિયાન ત્રણ મહિલાઓ મળી આવતા મુક્ત કરાઈ હતી, જ્યારે લોહિત દયારામ યાદવ, નીલુબેન વિક્રમસિંહ કિશોરસિંહ ને પોલીસે પકડી પાડ્યા હતા. બંને આરોપીઓએ પરેશ કનૈયાલાલ શાહ પાસેથી આ દુકાન ભાડે રાખી હતી. આ બંને પાર્ટનરશીપમાં કૂટણખાનું ચલાવતા હતા. પોલીસે આ મામલે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.